અમારા કિસાન વિંગ ના પ્રદેશ અધ્યક્ષ રાજુ જવાનું કહ્યું બોટાદ ગયા પહોંચ્યા અને આપે જોયું હશે કે હજારો ખેડૂતો ત્યાં જે ભાજપના નેતા દ્વારા સંચાલિત બોટાદ એપીએમસી માં ભેગા થયા હજારો ખેડૂતો એક જ માંગ કરી રહ્યા હતા કે કડદા સિસ્ટમ બંધ કરો અમારી લૂંટ બંધ કરો એક બાજુ ભાવ મળતા નથી એમએસપી મળતી નથી ખેડૂતોને કપાસ નો અત્યારે પડતર સોળસો રૂપિયા પડે છે અને એની સામે બારસો સાડા બારસો રૂપિયામાં વેપારીઓ ત્યાં માલ ખરીદે અને અડધો થોડો ઘણો માલ હજી જોખાવાનું થયું હોય તો પછી તરત જ એમ કે આ પાણી વાળું છે આ માલ ક્વોલિટી સારી નથી બા ને ફરીથી બસો અઢીસો રૂપિયા ભાવ ઓછો આપે અને કરદા કરે જેના વિરુદ્ધમાં ભાજપના નેતાઓ પણ ઉતરવું જોઈતું હતું ભાજપના નેતાઓએ પણ વિરોધ કરવો જોઈતો હતો ભાજપના ધારાસભ્ય સાંસદોએ પણ વિરોધ કરવો જોઈતો હતો ભાજપના મંત્રીઓ પણ આદેશ કરવા જોઈતો હતો પણ અપેક્ષા ભાજપ પાસે કોઈ અપેક્ષા રહી નથી ત્યારે તમામ ખેડૂતો આમ આદમી પાર્ટી પાર્ટી જે રાષ્ટ્રીય છે છેલ્લા દસ અગિયાર બાર વર્ષમાં આટલી મોટી હજારો પાર્ટીઓમાંથી ત્રીજા નંબરની રાષ્ટ્રીય પાર્ટી છે ત્યારે એમની ઉપર ખેડૂતોએ વિશ્વાસ મૂક્યો ઉમીદ રાખી અને અમે ખેડૂતોની માંગના પગલે ત્યાં એપીએમ વાળા પાસે લેખિત લેખિત માં કહ્યું કે ભાજપના નેતાઓ આ સિસ્ટમ બંધ કરાવવાને બદલે મુખ્યમંત્રી બંધ કરાવવાને બદલે મુખ્યમંત્રીએ આદેશ આપ્યા કે તમે ઉતારી

અમારા નેતાઓની ધરપકડો કરે રાત્રે ઉપાડી જાય મહાપંચાયતનું આપણે એલાન કર્યું મહાપંચાયતમાં અમે સબ બધા નેતાઓ જવા નીકળ્યા ધરગલા બન પોલીસ રોકી દેવામાં આવી અમને અટકાયત કરી દેવામાં આવી અમારા બધાની ધરપકડો કરી દેવામાં આવી અને ત્યાં ગામના લોકોના ઓ બેટા દેપીએમસીમાં મનાઈ કરી કે ભાઈ બોટા દેપીએમસીમાં તમને પરમિશન નહીં મળે તો ગામના લોકો ત્યાં હળદર ગામ છે એ ગામના લોકોએ ડિમાન્ડ કરી કે ભાઈ અહીંયા આપણે ભેગા થઈ ગામમાં તો બધા ભેગા થઈ શકે છે ખેડૂતોના પ્રશ્ને તો ખેડૂતોના પ્રશ્ને હળદર ગામમાં ભેગા થયા ત્યાં અમારા રાજુ કરપડાજી પહોંચ્યા દુઃખ સાથે કહેવું પડે કે ભાજપે આવી ચાલ કરવાની જરૂર નહોતી આજે અમને રાત્રે ઊંઘ નથી આવી આ શાંતિપ્રિય ગુજરાતમાં તમે ખેડૂતોને આટલી બરબરતાથી માર્યા નો અંગ્રેજી જોઈ કે હમત નહોતી કરી આખા ગામ ઉપર ઘેરાબંધી કરી લેવી આખા ગામમાં ઘર પૂછી પૂછી દીકરાઓ નાના પાડોકો માળા ઉપર તમે જે અત્યાચાર કર્યો પોલીસ ભાજપના નેતાઓ તમને આ 54 લાખ ખેલુતોને ગુજરાતની જનતા ક્યારે માફ નહીં કરે શાંતિપૂર્ણ રીતે સભા એ એ એ એ પંચાયત ચાલી રહી હતી ચર્ચા ચાલી રહી હતી ખેલુતો બધા સાંભળી રહ્યા હતા ચારે બાજુથી ભાજપના કેટલાક નેતાઓ પથ્થરબાજી શરૂ કરે છે અને પથ્થરબાજી શરૂ થયા પછી પોલીસ ઢગલા બનતે આવી જાય છે અને પોલીસ પણ લાઠીચાર્જ ભાજપના ઈશારે જે ગામ ઉપર જે કબજો કર્યો છે ઈશ્વર જુએ છે ભગવાન જુએ છે આ રીતે ક્યારેય અંગ્રેજો બસો વર્ષ શાસન કર્યું પણ ક્યારેય ગામ ઉપર આખા કબજા કરીને ગામના ગામ ઉપર તમે જો મીડિયા વાળા ને મૂક્યા નહીં પત્રકારો બહેનો ની ઉપર ગયા બહેનો ની અટકાયો તો કરી જતી કોઈ વિડીયો બનાવી ન શકે આ આના માટે તમને ગુજરાતમાં સત્તા ખેડૂતોને માધ્યમ વર્ગે પ્રજાય આપી છે આપણા રૂવાટા ઉભા થઈ જાય અત્યારે એનાથી પણ બરબરતાની વાત આ મુખ્યમંત્રી તું જાણે છે મુખ્યમંત્રી આવા નવા મુખ્યમંત્રી મેં જિંદગીમાં જવા નથી હું નરેન્દ્રભાઈને અપીલ કરીશ કે આવા નવાલા મુખ્યમંત્રીઓ કોઈ જરૂર નથી ગૃહ મુખ્યમંત્રીઓ શું કરે છે એના પ્રદેશ અધ્યક્ષની મીઠાઈઓ વહેંચે છે એક બાજુ ખેડૂતો પર બરબરતાપૂર્વક તમે આ હુમલાઓ કરાવડાવો છો એને હુશ્કેણો છો અને ઉપરથી આમ આદમી પાર્ટી ના ઉપર આરોપ મૂકે છે ભાઈ પોલીસ તમારી આખા નેતાઓ તમારા એપીએમસી ઉપર કબજા તમારા અને આપણો આરોપ આમ આદમી પાર્ટી ઉપર અને અમારે અમારા લોકોની તમે ધરપકડો કરી લીધી છે અમે તો નીકળી નથી શક્યા આનાથી પણ બરબરતાની વાત જુઓ તમે મેં ઘણા માખામાંથી મેં સાંભળ્યું છે હજી સુધી એફઆઈઆર ની કોપી નથી આવી અઢીસો જેટલા યુવાનોની મહિલાઓની બહેનોની ધરપકડો કરી છે એને પાણી સુધા આપવામાં નથી આવ્યું ખાવામાં નથી આપ્યો સંપર્ક અત્યારે મારો નથી હમણાં હું તપાસ કરી રહ્યો હતો જયારે ચાલુ રસ્તામાં હતો ત્યારે એમને માનવ અધિકારના જે હકો મળે છે આપણે એનાથી પણ વંચિત રાખી દેવામાં આવ્યું છે ગામને જયારે દુશ્મન બનાવી દીધો છે આ હદે તમે અત્યાચાર કરશો આખા ગુજરાતમાં ભાજપની જે આ નિમ્ન કક્ષાની નીતિથી ગુજરાતમાં રોષ છે અને અમે એટલાથી અટકવાના નથી તમે ચાહે જેટલા પણ ધરપકડો કરો પોલીસ ને ઉતારો પોલીસ ને પણ મારે કેવું છે તમે તમે ભાજપના ક્યાં સુધી કરશો તમારા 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 સંતાનો તમને ઠપકો આપશે પણ છો માતા પિતા એ મને પેટા પાટા બાંધી અને તમને ભણાવ્યા છે તમને એટલા માટે ભણાવ્યા કે તમે અંગ્રેજોની જેમ ભાજપની ગુલામી કરો આજે અંગ્રેજોની જેમ જેમ અંગ્રેજમાં આપણે કેટલાક લોકો રૂપિયાની લાલચે ગુલામી કરતા હતા એમ પોલીસ વાળા ગુલામી કરે છે આમ આદમી ની સાથે હજારો પોલીસ કર્મચારીઓ ગામડે ગામડે ગોઠવી દીધા છે શું ભાઈ શું જરૂર છે તમને આવું બધું કરવા આનાથી મોટી વાત અમે અહીંયાથી અટકવાના નથી આજે હું જાહેરાત કરું છું આમ આદમી પાર્ટી માત્ર બોટાદ કરદા માટે નહીં સારું થયું ભાજપની અનાવડતના કારણે મુદ્દો મોટો ભૂલ્યો પણ આ જે હિંસા થઈ છે એને કોઈ પણ ભોગે આમ આદમી પાર્ટી નો કાર્યકર્તા તરીકે અધ્યક્ષ તરીકે એ ગુજરાતના નાગરિક તરીકે સ્વીકાર્ય નથી હિંસા કોઈ પણ જગ્યાએ છે એ સ્વીકાર્ય નથી જે પણ હિંસામાં જવાબદાર હશે એની સામે પગલા લેવા હું જાહેરાત એ કરું છું કે માત્ર હવે એક એપીએમસી ની ગુજરાતમાં ચારસો થી વધુ નાની મોટી એપીએમસી છે મંડી માર્કેટો છે આમ આદમી પાર્ટી નક્કી કર્યું છે કે સો જેટલી ટીમો આગામી સમયમાં અમે બનાવીશું સાથે સાથે હું તમામ ખેડૂતોને આહવાન કરું છું તમે તમારી એપીએમસી માં જ્યાં લૂંટ ચાલતી હોય ત્યાં ગડબડો ચાલતી હોય પાંચ પાંચ હજાર રૂપિયા તમને લાંચ લેતા હોય તો એના માટે આજે નંબર જાહેર કરીશું પણ એ પહેલા જે ખેડૂતો ઉપર ગરીબો ઉપર ગામ લોકો ઉપર ભાજપના ઇશારે જે હુમલા થયા છે અત્યાચાર થયા છે એ હળદળ ગામના સપોર્ટમાં આજે અમે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કાળી પટ્ટી બાંધીને કાળા દિવસ તરીકે ઉજવણી કરી છે અમે શાંતિપ્રિય ગુજરાતમાં ક્યારે અશાંતિ ઈચ્છતા નથી પણ ભાજપ પણ એ ના ભૂલે કે તમારી સરકાર બદલતાની સાથે જેણે જેણે ફોન કર્યા છે પોલીસને જેણે જેણે આ ઉશ્કેરવાના ધંધા કર્યા છે એમની બે વર્ષ પછી પણ તપાસો ખુલશે આજે કદાચ તમારી સરકાર છે આજ જ તમને સોંપી હતી સરકાર કોંગ્રેસે જયારે ગોળીબાર કરી ત્યારે ફરીથી એ જ સમયે તમે કોંગ્રેસની જેમ જ અત્યારે ખેડૂતો ઉપર ગોળીબારો કરી રહ્યા છો આંસુ ટીયર ગેસ ના આંસુ છોડે છે લોકોને ઉશ્કેરે છે આ બધું ગુજરાતને સ્વીકાર્ય નથી સરકાર બદલતા વાર નહીં લાગે અમે એક નંબર જાહેર કરીશું આ નંબર આમ આદમી પાર્ટી હેલ્પલાઇન નંબર છે હું અમારા નેતા શ્રીઓને પણ આ હેલ્પલાઇન નંબર છે તમામ ખેડૂતોને મારી વિનંતી છે જ્યાં પણ માલ વેચવા જાઓ તમને તમને લાગે કે અહીંયા ગડબડ થાય છે તમને લાગે કે અહીંયા લાંચ લેવાય છે તમને લાગે કે અહીંયા ભાજપ ત્રાસ કરે છે તમે આ મોબાઈલ નંબર ઉપર મિસ કોલ મારજો આ મોબાઈલ નંબર ઉપર મિસ કોલ મારશો અમારી ટીમ તમારે ત્યાં આવશે કોઈએ ચિંતા કરવાની જરૂર ખેડૂત માટે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ખેડૂતો ગરીબો વંચિતો શોષિતો માટે જેલથી અમે અમે જેલથી નથી દરવાના અમે ગોળી ખાવા તમારા માટે તૈયાર છીએ બધા વિનંતી છે અને આ ખેડૂતો માટે અમે કરી રહ્યા છીએ કોઈ રાજનીતિક કાર્યક્રમ નથી બોટાદમાં પણ કોઈ રાજનીતિક કાર્યક્રમ નહોતો બોટાદમાં પણ જે હતો એ પણ ખેડૂતો સાથેની મિટિંગ હતી પંચાયત હતી અહીંયા પણ ખેડૂત પંચાયતનું મેં કીધું તો એલાન કર્યું હતું બોટાદ મંજૂરી ના મળી ના ગયા અમને ન જવા દીધા તો હળદર ગામના લોકો કીધું અહીંયા અમને મળી ગયું અને મળવામાં પણ જે તમે લોકોને ઉશ્કેરીને કેટલાક બુટલેગરો મેં સાંભળ્યું છે એના થ્રુ પથ્થરબાજી કરાવીને જે ખેલ કર્યા છે ભગવાન જુએ છે તમારી કદાચ સરકાર છે તમે બધું છુપાવડાવી લેશો ઈશ્વર ક્યારે કોઈને માફ નથી કરતો અને આ કાળા દિવસ તરીકે ગુજરાતમાં ઉજવણી થશે સમજી લેજો આજે ગુજરાતની આશા અપેક્ષાઓ પર ભાજપે દાટ વાળી દીધો છે ખરી ઉતરતી નથી ભાજપ એટલે મારી આપ સૌને વિનંતી છે ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી છે કે આપણે ક્યારે હિંસાના રસ્તે જાવું નહીં પાંચ લોકો આંદોલન ત્યારે જ સફળ થાય છે જ્યારે શાંતિ પ્રિય હોય છે આંદોલનમાં ઘુસપેટીયા ઘૂસતા જ હોય છે કાલે પણ જે ચાલ એ લોકો કરવામાં આવી અને એટલે જ મારી અટકાયત કરી દેવામાં આવી આવો કરીને સમર્થનમાં જળ જણાવે જોઈએ છે હું ભાજપના મંત્રીઓ સાંસદોને પણ અપીલ કરું છું આવો ખેડૂતોના સમર્થનમાં તમે પણ નિવેદન કરો ખેડૂતોના સમર્થનમાં અને ખેડૂતોના પ્રશ્નો છે અમારા કોઈના પ્રશ્નો નથી અમારા ઘરના કોઈ પ્રશ્નો નથી અને ખેડૂતોના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટીની સુદાન ગઢવી જ્યાં સુધી આ કોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી લડતા રહેશું તમારામાં જેટલી તાકાત હોય જેટલી કલમો લગાડવી હોય જેટલી પોલીસ લગાડવી હોય એટલે લગાડી દેજો અમે ખેડૂતો માટે આર અને પારની લડાઈમાં લડી લડવા માટે નીકળ્યા છીએ અને તમામ એપીએમસીઓમાં કડદા અને કાડ કડકાન થાય છે અને હજી પણ ટેકાના ભાવે જે તમે ગડબડી કરવાના છો એક પણ ભાજપના નેતાને કહું છું ટેકાના તમે જે કોન્ટ્રાક્ટ લો છો તમે સમજી વિચારીને લેજો

તો ચોપન લાખ ખેડૂતો ભાજપનો એક પણ કાર્યક્રમ ગામમાં થવા નહીં જાય આ લોકોની વિકાસ યાત્રાઓ જશે અને ખેડૂતો ક્યારેય ચૂપ નહી બેસે અમે અમારી ઉપર એ ફરિયાદ કરશે વાંધો નથી પણ મારે તો એ કેવું છે અમને ફાંસી લટકાવું મને એવું મેસેજ મળ્યા છે હળદર ગામના સેંકડો લોકોને છોકરાઓ છોકરીઓને બિચારાઓને

અરે હું એ જ કહું છું ને કે અમે સભા માટે મંજૂરી લઈએ એ પેલા તો પોલીસે તો ના પાડી દીધી હતી અમે પછી ના પાડી કે ભાઈ મંજૂરી નથી પડી તો અમે એક ગામમાં તો આપણે બે ભેગા પાંચ લોકો ભેગા થઈ શકે જરૂર આજે હું એમ કહું છું કે અમે પછી મંડપ તો રચો તો સ્ટેટ તો નહીં અમે લોકો પછી નક્કી એવું કહ્યું કે ભાઈ અડદર ગામમાં પચીસ લોકો છે પચાસ લોકો ભેગા થાય છે આપણે અડદર ગામમાં જઈએ ગામ લોકો કીધું કે અહીંયા આવો અમારી પાસે

અંગ્રેજો જેમ પીડિત કરતા હતા ને તમને અમે જેલમાં પૂરી દેશું તમને ધક્કા ખવડાવીશું તમને અમે મારીશું પોલીસ થ્રુ અને એટલા માટે તમે કરી લેજો કરવાનું અમે અમારા ખેડૂતો માટે લડીએ છીએ માત્ર બોટાદ નહીં ગુજરાત ની ટીમ જશે

ખેડૂતો ત્યાં ભેગા થયા છે મુખ્યમંત્રી કરવાનું શું હતું જો મુખ્યમંત્રી સાચા હોત સારા હોત દાદા ભગવાન માં માનનારા હોત માલકામ છે ન હોત તો મુખ્યમંત્રી

in the other